જય જવાન જય કિસાન. આપણે ભાઈ બકરા લીધા હો ભાઈ, કારણ કે ઉનાળાનું કીધું ટાઈમ વયો જાય, અને દોઢસો બકરા ને ઘેટા લીધા છે. સાત હજાર રૂપિયાનો એક નંગ લેખે લીધા. આ દસ લાખ રૂપિયાનો માલ છે. મરચાં બહુ સારા થયા ને પછી ઘેટા લઈ લીધા. કીધું ખેતરમાં ખાતરી થાય અને પાલો નાખી દે એટલે એની રીતે ચૈરા રાખે. જો આ બધા ઘેટા બકરા છે અને કલર કરી નાખ્યા, બીજા કોઈ ભરવાડના ભેગા વયા ન જાય ને એટલે લાલ કલર કરી નાખ્યો. અને અટાણે જો આ બધાને નાખી દીધો પાલો, ખાધા જ રાખે ખાધા જ રાખે. પાલો ઘણો હતો એટલે કીધું બિચારા ભલે ખાય તો ઉનાળો નીકળી જાય, પછી શેઢા પારાને રખડાવશું. અમુક ભૂખા નથી બેસી ગયા જો, અને અમુક તો એ ચોઈટા રહ્યા. અને આપણે પીપેરી માથે માથે કાપવી છે, ઊંચી થઈ ગઈ છે એટલે સાંયો કંઈ ખારો થાય ફૂટી જાય. એ મોટી મોટી કાપજે હો ભાઈ, ત્યાં ક્યાં મીંડો કાપવા. હાલો તમને પીપર કાપી દેખાડું. આ બકરા ભાઈ આપણા હેવાયા થઈ જાય, કાયમી બકરા ચારસો એટલે હેવાયા તો થઈ જાય. અટાણે ભાગે છે મારાથી કે આ ગોવારિયો બીજો કયો અજાયણો આવ્યો. આડું ઊભું રહેવું પડે ભાઈ, ઊભા પૈકી હો, આમાં તો થાકી જાય. હવે આનો સોદો કરવો. હે ભાઈ બકરા લેવા આપણે ખેડૂતને બકરા લેવાય, જરી કોમેન્ટ બોમેન્ટ કરજો ભાઈ, શું તમારો અભિપ્રાય કહે છે. તો બકરા આપણે ઘેટા બકરા લઈ લઈ. અને દૂધે બહુ ઘાટું હોય, આનો ચા બને એક નંબર. જા બકરાઓને જવું છે ત્યાં ખાવા, પીપર કપાય છે. કીધું એક ડાયર પડવા દ્યો બાપા, પછી જાવ છાંયે પીપર ખાવા. હરવે હરવે જો હાલતા થયા છે. કારા બકરાને થોડોક તડકો વધારે લાગે ને, ધોરાવને ન લાગે. જો એ તો એ મજા જ કરે, કારણ કે તપી ગયું હોય ને એટલે કુડકુડ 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 ખાધા જ રાખે. કારા બકરા જો આખા અલગ થઈ ગયા, જો હરવે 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 લહતા જાય. કારા બકરા જાજા નથી, પંદરક બકરા છે કારા. પણ આ કારા ને ધોરા ને બે ભેગા હાલે નહીં, વારવા બહુ પડે. એટલે આપણે ધોરાનો સોદો કરી, કારા બકરા આપણે લેવા નથી, પણ એ કહે બધાય ભેગા રાખો તો દોઢસો થાય છે બધાયથી.
ધોરાન કારાન બકરા જઈ ખાવાની સ્ટાઇલ જો કેવી cut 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 કરે. ખાતા હોય એ જ આપણને જોવાની મજા આવે. જો જો કેવું વીણે. અહીંયા ઘઉં નાખ્યા હતા એ બકરા ચરી ગયા હવ. અને ખડ ખેતરમાં હોય તો ખાઈ જાય, મસ્તીનું ઝીણું હાવ દેખાય ને એવું કરી નાખે. પણ આમ પોરી જવા જોઈએ, જો આમ પોરી ગયા, ભાગે નહીં આટલામાં જો. અને અહીંયા આપણે કુંડી ભરી દીધી છે, આપણે મોટર થઈ રહી એટલે વરી ચાલુ કરી. આ બિચારા રાહ જોઈને બેઠા છે. આપણે કેમ મેરેજમાં ગયા હોય ને એ કઈએ થારી પડે એ જ રાહ જોતા હોય એમ. જો આ બકરા રાહ જોવે છે, જો જો હરવે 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 આમ લહે છે. એ ગઈ જો ડાયર ગઈ અમારી. આવા દે આવા દે એટલી આવા દે. એ હો, અરે ગઈ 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 ગઈ. જો ગયા, જોયું? જો જો લી હાકલ પડી હોય ને કેમ જો જોયું? જો હે બ્ર બ્ર વેરે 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 હેર એલા ભાઈ આડા એ બા હે જો જો જોયું કેવી ખબર પડી ગઈ? અમને આવા દ્યો આવા દ્યો કીએ. જો જોયું? અને આમાં બોલતા નથી, એને વાચા નથી, આમ બોલે પણ ભાષા નથી. એટલે જો એ કહે છે કે અમને જવા દ્યો, અમને જવા દ્યો. આપણે કેમ જમવાનું ચાલુ થઈ ગયું હોય ને કે આ સૂપ પીવા જાય છે. જો બધા જો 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 ભાઈ ઘડીક વાર જારે બાપા, હેર બાપા હેર, ઘડીક વાર રોકો. હાલો આ અચ્છા ધોરણ વાગતા વાળતો ધોરણ, આ ધોરા બકરાને લેતો આ બાજુ. હા જા આ બધા તોફાન કરે જોયું? હેર ધોરા કે આપણે સૂપ નથી પીવું એટલે વહી આવ્યા. કારા બકરા કે અમે પી લઈ. હેર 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 તમે અહીંયા ખાવ ને ભાઈ, આ સારું છે અહીંયા. જો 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 આ બકરા ગા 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 મારા પાર્ટનર છે, બકરા લીધા હો ભાઈ, સોદો હાલે હે. હે તારે સૂપ નહોતું પીવું? આ ગીદેડી વહી જો જો જોયું. અહીંયા ખાવ ને બાપા, અહીંયા સારું છે. દાડો હોય ત્યાં ખાવા જાવ ને લગ્નમાં ફેર ન હોય ભાઈ. દાડામાં લાડવા હોય ને મેં લગ્નમાં એ સૂપ બૂપ ને ભજીયા ભજીયા જમાવટ હોય. અહીંયા ખાવ તમે. જો આ અહીંયા ખાય છે. આ લગ્નમાં આવ્યા છે ને ઓલા દાડામાં ગયા, કારા બકરા દાડામાં ગયા છે. આ કે અમારી દાડો ખાવા જવું છે, દાડાની ખીચડી બહુ સારી હોય એટલે કે અમારી ખાવા જવું છે. કીધું હાલો હમણાં થોડીક વાર જારવો પછી જાય. એ ભાઈ એ એ હા, આને ઓપનિંગમાં જવું જો. આ એકને ઓપનિંગમાં જવું છે. ક્યાંક ઓપનિંગ હોય ને તો ચેવડા ચેવડો પેંડા જ હોય. ભાઈ, આમ રે તું. જો જમાવટ લીધી છે. ક્યાં? લે હાલે. હા, જાઓ જાઓ. હાલો, આજનો અહીંયા બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન. ત્યાં સુધી.